હું અત્યારે હજી નાયો નથી એટલે ને 10 વાગ્યા સુધી નથી નાવું. જા ભરી આય, એય!
ડીકો ડીકો ડીકો.
સરસ સરસ, લ્યો ઇન્દુબેન, આ કામ સારું કર્યું મમ્મી.
તને ચટણી ફાવે છે ને?
તો જો આપણે આ ગાડી લેવાની થાય. ડાયાલિસિસ એવી વસ્તુ છે ને, આ તો જેને આવ્યું હોય એને ખબર હોય અને ભગવાન કરે કોઈને ન આવે, આપણે તો એવું માતાજી ભગવાનને પ્રાર્થના કરી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new vlog. તો ભાઈ, રોજ ઊભા ઊભા ઇન્ટ્રો આપું છું, આજ બેઠા બેઠા આપ્યો. કેમ ન અપાય? અપાય ને? આ બસ એમ. તો ભાઈ, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. આમ ફવાર પડી એટલે આજ તો આમ જબરજસ્ત પડી ગઈ છે. અને જો ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં 10:15 અને હજી તમારો ભાઈ બાથરૂમમાં ગયો નથી, મતલબ કે નાયો નથી. બોલો, 10:15 થઈ ગયા તો નાવાનું મન જ નથી થતું આજ. ક્યાં બોલ રહી હો હમારે પીછે પીછે?
કાંઈ નહીં.
હું અત્યારે હજી નાયો નથી એટલે ને 10 વાગ્યા સુધીમાં નથી નાવું.
જાઓ જાઓ હવે, જાઓ નહીં જો હવે.
જા, નથી નાવું.
તો કઈ નહીં, મને શું વાંધો.
ઇન્દુબેને આપણું નાવાનું ટબ ભર્યું છે. આપણે પેલા મસ્ત મજાનું નાઈ લઈ, નકર પાછા ઘરના સભ્યો આપણી ઠેકડી ઉડાડશે. ખાસ કરીને આ
નાવાના એક નંબરના આળહુડા છે, આવ લેઝી માણસ છે.
હજી કઈ કહેવાનું છે તો હજી કહી દે.
It's so lazy man.
તાજું પાણી આવે છે, નાઈ લે ભાઈ. જય માતાજી.
યસ યસ, જય માતાજી.
પેલા માતાજીનું નામ તો લે.
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલ,
જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ. ઇન્દુબેન ભરી દીધું ટબ.
નાઈ લે, તાજું પાણી આવે. હા
ભાઈ કંઈક કહે છે, હું એમ કહે છે કે મારો બ્લોગ કેમ નથી ઉતારતા સવાર સવારમાં?
કે તમે બધાને ઉતારતા હતા ને તો રોવા માંડ્યો, મારો ઉતારો ઈ કે.
હવે અહીંયા તો જોતો નથી, આમ જોતો રિહાણું છે.
એ કેમેરા સામે શરમાઈ જાય,
એટલું એવું રિહાતા શીખું, એ દેખો, એટલું એવું રિહાતા શીખું. આમ જોતો શરમાણું જુવાન શરમાય છે.
શરમાય છે, શરમાય છે, બકુ ભરી જાય.
જો બટકું ભર્યું. એ એ તારી બટકું ભરે, દાંત કાઢે છે પાછો. આમ જોતો, હાલે હાલે, ભરી જા, ભરી જા, ભરી જા.
ડીકો ડીકો કહી દે. આમ આમ ડીકો ડીકો
એ
ડીકો ડીકો ડીકો
આના કઈ દાંત છે? એટલું બધું બટકું ભરી જવાય?
લાલ ફૂલ.
અહીંયા જો મસ્ત મજાનું લાલ ફૂલ આવી ગયું છે. કેનું છે લાલ ફૂલ?
યુગભાઈ ભાળી ગયા. જાસૂદ.
જાસૂદનું. આ એટલે આ ભાઈની નજર છે ને, બાજ નજર છે, ભાળી ગયો. તો ભાઈ લોગ નાઈ નાઈ કરી લીધું છે તમારા ભાઈએ. નાઈ નાઈ મતલબ યુગરાજની ભાષામાં કહું છું. હવે માતાજીના દર્શન કરી લો પેલા માંડળાવાળીના. હો જય હો જાગતી જોતું, જય માતાજી. તો ભાઈ દર્શન કરી લીધા છે અને પપ્પા યુગરાજભાઈને તેડીને ગયા છે ગામમાં. ગામમાં ગયા ને મમ્મી?
હા, સામે બેઠા છે.
ઠીક. અને આ શું છે?
આ 2-3 ગાંઠિયા લસણના વાવી દઉં ને એટલે ફોદીનાની ચટણી કરવી હોય ને કોથમીરની, એટલે લીલું લસણ હોય ને તો સ્વાદવાળી થાય.
હા, બરોબર, લસણ વાવવા જાવ છો. સરસ સરસ.
હા, એટલે વાવી દઉં.
તો ભાઈ અમારા બગીચામાં મમ્મી વાવે છે લસણ.
સરસ સરસ. લ્યો ઇન્દુબેન, આ કામ સારું કર્યું મમ્મી.
તને ચટણી ફાવે છે ને?
હા.
એટલે લીલું લસણ હોય ને તો સારી થાય ચટણી.
થોડુંક પાસે પાસે વાવો ને.
અને ફોદીનો સામે વાવ્યો છે.
ફોદીનોય છે, હા.
હા, પણ એને પાણી દા લાગ્યો એમાં ફોદીનો સુકાઈ ગયો થોડો.
થોડુંક હું શું કહું છું, થોડુંક પાસે પાસે વાવો હજી.
વાવી ગયો.
આગળ એટલું બધું મોટું જ થાય નહીં, <laughs> ઘર પૂરતું છે.
આપણે ક્યાં વેચવું છે, ઘર પૂરતું છે ને, એટલે પડખે પડખે વાવી દે. એટલે લીલું લસણ જ્યોતિને બહુ ભાવે.
તો મમ્મી જો અત્યારે વાવણી કરે છે ભાઈ લસણની. સરસ ઇન્દુબેન, સરસ. આ ગાંઠિયાની કળીઓ મોટી છે કા મમ્મી?
એટલે સારું લસણ વાવ્યું તો સારું થાય ને. એટલે એવડું એવડું થાય એટલે ઉપરથી પાન ને લઈને ચટણીમાં નાખીને સ્વાદવાળી થાય, શાકમાં નાખી.
હા, લીલી ચટણી આપણે રોજ હોય.
હા, એટલે શાકે સ્વાદવાળું થાય લીલા લસણ.
બાકી તો ભાઈ અમારો બગીચો અત્યારે એટલો બધો હર્યો ભર્યો છે ને, પણ આમાં ક્યાંય વાવવાની જગ્યા નથી રહી, એટલો બધો હર્યો ભર્યો છે, ક્યાંય ખાલું નથી. આ બધું જો જંગલ થઈ ગયું છે ગાઢ, અને સામે એટલા ઝાડવા છે. એટલે મમ્મી અત્યારે અહીંયા વાવે છે. ગાડી જો આપણી ગંધારી થઈ ગઈ છે. આ બોલ લઈ ગયો હતો ને અમરેલી, એમાં ગારો ગારો થઈ ગઈ છે આખી. હવે આને ધોવી પડશે. વારે વારે ગાડી ધોવાની ને વળી પાછો ગારો સોટે એટલે પાછી હતી એવી ને એવી થઈ જાય. તો જો આપણે આ ગાડી લેવાની થાય છે, લેવી ને ભાઈ? જય માતાજી, ગુડ મોર્નિંગ. પેલા તો
ગુડ મોર્નિંગ અને જય માતાજી. આ લેવી છે ફોર વ્હીલ એમ ને?
આ તારા હાટું લેવી છે, કારણ કે તને મને ટુ વ્હીલમાં અપડાઉન કરાવવું જરી કઈ નથી ગમતું, પણ મારી મજબૂરી છે.
આપણે શું છે, ત્રણેય ઋતુ હરખી થાય છે. જો શિયાળો, ઉનાળો ને ચોમાસું, ત્રણેય ઋતુમાં બાઇકમાં અપડાઉન કરવું ને એ થોડુંક વધારે થઈ પડે, કારણ કે ત્રણેય ઋતુમાં બાઇક ઉપર છે ને તકલીફ પડે, સમજે.
ડાયાલિસિસ. અને ભાઈ ડાયાલિસિસ એવી વસ્તુ છે ને, આ તો જેને આવ્યું હોય એને ખબર હોય, અને ભગવાન કરે કોઈને ન આવે, આપણે તો એવું માતાજી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ ટુ વ્હીલમાં લઈ જાઓ ને થોડુંક અઘરું છે, કેવરાવે છે. એટલે તમે વિડીયોમાં સપોર્ટ બને એટલો કરો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો. અને હજી આપણે ઘણું આગળ કરવાનું છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો પ્લીઝ.
બીજું હું એ કહેવા માગું છું કે ઘણાને એમ થતું છે કે કાંઈ નવું નવું થોડીક વાર થાય છે, પણ બહુ ઓછું થાય છે, કારણ કે અમારે શું છે, ડાયાલિસિસમાં જવાનું હોય તો, હા, એટલે એ તો પરફેક્ટ થઈ ગયું.
હા, માંડ કંઈક એમ થાય કે આપણે જઈએ તો ડાયાલિસિસ આવી જાય.
પછી ડાયાલિસિસમાંથી આવી એટલે આ હાફ ડે તો એમાં વયો જાય.
આ અડધો દિવસ વયો જાય એમાં.
હા, પછી આપણે એમાં આરામ કરીએ, એમાં આખો દિવસ થોડોક વયો જાય, એટલે એવું થાય છે, સમજ્યા.
સવારમાં અમે 5 વાગ્યા 5:30 ઉઠીએ છીએ ને પછી બપોરે આવી 1 વાગ્યે. ટૂંકમાં 2 કલાક આપણે અપડાઉન નહીં થાય અને 3.5 કલાક ડાયાલિસિસ નહીં થાય, એટલે 5 5.5 કલાક જેવું તો એમનેમ થઈ જાય છે અમારે. એટલે કંઈક આમ જવું હોય ને બહાર તોય થોડોક વિચાર કરવો પડે કે બહાર કેમ જવું. પાછું કિડની ટ્રાન્સપ્લાન્ટમાં નામ લખાય એવું છે, એટલે ગમે ત્યારે ફોન આવી શકે. ફોન આવે તો અહીંથી અમદાવાદ 300 કિલોમીટર થાય, એટલે ત્યાં પૂગવું પડે તાત્કાલિક. પપ્પા ગામમાંથી આવી ગયા છે અને યુગરાજભાઈ જો આવતા બેસી ગયા છે બપોરા કરવા.
પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર?
આજનો સુવિચાર છે, સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી, કારણ કે કાળી રાત ગમે એટલી લાંબી હોય પણ સવાર જરૂર અંધકાર હટાવે છે.
વાહ વાહ ભાઈ, બહુ મસ્ત સુવિચાર આપ્યો પપ્પાએ. કાળી રાત ભલે ગમે એટલી અંધકારી હોય પણ હવાર પડે ને એટલે અંજવાળું તો થઈ જ જાય છે. વાહ પપ્પા, બહુ મસ્ત સુવિચાર. અને યુગભાઈ કવરાવતા હતા.
યુગભાઈ બહાર જાય ને એટલે હવે મિયાની મીંદડી થઈ જાય, ઘીરે જ હુરો પૂરો છે.
ઘેરે જ કરે.
જાય ને એટલે બહાર બધાને મોઢા જોવે ને, કોઈ મૂછાળા ને મૂછું વગરના ને એવા બધા માણસોને મોઢા જોવે ને, કોઈ ઢોર જોવે, ઢાંખર ને આવું બધું જોયા કરે ને, એટલે સારી કોઈ છે ને નથી રામદેવજી મહારાજ યોગા કરવાનું કહેતા, એમ આમથી આમ ને આમથી આમ ડોક ફેરવા એટલે તરત એનો ટાઈમ પાસ થઈ જાય.
એ જોયા કરે ત્યાં વળ ખાધે કરે, આ જો ખાતો ખાતો આવ્યો છે, લહણ વાવ્યું ને ત્યાં પથારી ફેરવવા. <laughs> મમ્મી
કે હું વાવી દઉં લહણ, પાવડી આપો અને દાંત કાઢતો ભાઈ.
ખોટા ખોટા દાંત કાઢતો.
અને આ મૂછું એટલું થયું હે,
મોઈશું દહીં ની થઈ છે. એ ન્યા વાવ્યું છે ગાંડી.
તો અહીંયા પાવડીએ વાવી નાખ, અહીંયા
આ ન્યા વાવ વેકરો છે ને ન્યા વાવી દે.
વાવી દે. હું વાવવું છે લસણ કે તો.
તો ભાઈ તમારી મસ્ત મસ્ત કોમેન્ટ આવે એ હું વાંચતો હોઉં છું, ટાઈમ મળે ત્યારે વાંચી લઉં છું અને અમુકને રિપ્લાય પણ આપું છું. અને વધારે તમારે મારી હારે વાત કરવી હોય તો મારો ઇન્સ્ટાગ્રામ આઈડી ડિસ્ક્રિપ્શનમાં મેં નાખેલું છે. ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરીને મેસેજ કરજો. ઇન્સ્ટાગ્રામ હું ક્યારેક ક્યારેક ખોલું છું, ક્યારેક ક્યારેક એટલે 2-3 દિવસે એકાદ વાર ખોલું ત્યારે હું જોઈ લઈ તમારો મેસેજને રિપ્લાય આપીશ. તો મિત્રો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.